કેશોદના સૌંદરડા ખાતે શીતળા માતાજીના મંદિરે મેળો યોજાયો. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
જય માતાજી. હું સોંદરડાથી બોલું છું, શીતળા માતાના પૂજારી. મારું નામ છે મનોજભાઈ. અહીંયા શીતળા માતાજીનું મંદિર આવેલ છે. આ મંદિર બહુ પૌરાણિક છે. અહીંયા વર્ષમાં 3 સાતમ આવે છે, ચૈત્ર મહિનામાં અને શ્રાવણ મહિનામાં 2 આવે છે સાતમ. અહીંયા આજુબાજુના ગામડામાંથી દૂર દૂરથી માણસો માતાજીને પગે લાગવા આવે છે. સાતમ હોય ત્યારે થેપલાને એવું ચડાવે છે, પગ દુખતા હોય તો પગ ચડાવે છે, આંખ દુખે તો આંખની માનતા કરાવે છે અને હાકરની માનતા કરે છે, બારોબાર થેપલા ચડાવે છે, દહીંની માનતા રાખે છે અને ખાણીપીણીવાળા પણ આવે છે, આજુબાજુના રમકડાવાળા આવે છે, નાના બાળકો આવે છે, વડીલો અને દૂર દૂરથી માણસો આવે છે. અને આ મંદિર બહુ પૌરાણિક છે અને મેળાનો માહોલ થાય છે અને સર્વે જનતાને બધાને અહીંયા આવે અને એ બધા સહકાર આપે એ બદલ ખૂબ ખૂબ આભાર. અને પત્રકાર મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માંગુ છું કે દર વર્ષે એ લોકો પણ અમારી નોંધ લે છે અને શીતળા માતાજી બધાને સુખ શાંતિ આપે એવી હું સોંદરડા સમસ્ત ગ્રામ વતી શીતળા માતા વતી જય માતાજી, જય શીતળા માતાજી.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.